ક્વેશ્ચન નંબર સાત, નીચેના પૈકી કઈ રાશિ વિદ્યુત ચુંબકીય વિકિરણની ઉર્જાના સમપ્રમાણમાં છે? તો જુઓ બેટા, ઈનું સૂત્ર શું હતું? E direct E equals to H nu. એક સૂત્ર આ છે, તો આના પરથી સાબિત થયું કે ઈ સમપ્રમાણમાં છે આવૃત્તિના. બીજું સૂત્ર છે બેટા, E equals to H C by lambda. તો ધ્યાનથી જોતા ખ્યાલ આવે છે કે ઈ પ્રકાર વેગને સમપ્રમાણમાં છે તથા ઈ તરંગ લંબાઈને વ્યસ્ત પ્રમાણમાં છે, બરાબર? પણ તરંગ લંબાઈનું વ્યસ્ત કરી કાઢો તો એ તો તમને ન્યૂ બાર એટલે કે તરંગ સંખ્યા મળે છે. તો ઈ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ તરંગ સંખ્યા. તો જુઓ, સમપ્રમાણમાં તરંગ સંખ્યા પણ આવે, સમપ્રમાણમાં વેગ પણ આવે અને સમપ્રમાણમાં આવૃત્તિ પણ આવે. તો વેગ, આવૃત્તિ, તરંગ સંખ્યા બધું જ સમપ્રમાણમાં છે, માટે સાચો વિકલ્પ આવશે વિકલ્પ નંબર ચાર, આપેલ બધા જ.